નમસ્કાર, હું પ્રવીણ. દોઢ દિવસના વરસાદમાં diamond city Surat lake city બની ગયું છે. કોર્પોરેશનની પોલ દરેક વિસ્તારમાં ખુલતી રહે છે. અહીંયા થોડી વધારે ખુલી ગઈ, કેમ કે આઠથી દસ ફૂટ જેટલું પાણી છે. અતિભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે અને સવાલ એ છે કે કયા વિસ્તારમાં પાણી નથી. મ્યુનિસિપલ કમિશનર પણ રસ્તા પર ઉતર્યા, સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને લોકોના રોષનો સામનો પણ કરવો પડ્યો. આ પરિસ્થિતિમાં સ્થાનિકો કહી રહ્યા છે કે અગાઉ ટાઉન પ્લાનિંગથી લઈને અમુક જે કામગીરી કરી હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાઈ હોત. પૂરગ્રસ્ત વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી પણ સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. સીસીટીવી ફૂટેજની સમીક્ષા થઈ રહી છે. રસ્તાઓની સફાઈ તેમજ ટ્રાફિક વ્યવસ્થા માટે અધિકારીઓને સૂચના આપી દેવાઈ છે. પાણીના દ્રશ્યો દિવસભર ચાલ્યા, આ સમીક્ષાના દ્રશ્યો છે અને સ્થાનિક લોકોની સમસ્યાઓ મ્યુનિસિપલ કમિશનરે સાંભળી અને જે રાહત કાર્ય છે તેમાં ગતિશીલતા પર ભાર મૂક્યો.
પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેડમ અત્યારે ગ્રાઉન્ડ નીકળ્યા છે. મેડમ, કયા કયા વિસ્તારોની અંદર રાઉન્ડ લીધા છે, કઈ રીતની પરિસ્થિતિ તમે નિહાળી છે?
સમગ્ર સુરત શહેરમાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને સમગ્ર સુરત શહેરમાં કોર્પોરેશનની વિવિધ ટીમ કાલે રાત્રે અને આજે વહેલી સવારથી કામ કરી રહી છે. મોટા ભાગના જો રસ્તાઓ છે, ગરનાળાઓ છે, બધા ક્લિયર કરી દેવામાં આવ્યા છે. ટ્રાફિકનું જો અવરજવર છે એ નિયમિત કરી દેવામાં આવ્યું છે. જ્યાં મીઠી જ્યાં ખાડીના કારણે વોટર લોગિંગની સમસ્યા હતી ત્યાં પણ એડવાન્સમાં લોકોને સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે. એમને ફૂડ પેકેટ્સ, વોટર બોટલ્સ, મેડિકલની ટીમ્સ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજે અમે જુદા જુદા જગ્યાઓ પર રાઉન્ડ્સ લીધા છે. એકસો બે બાળકો જેમને શિફ્ટ કરવામાં આવ્યા હતા એક શાળામાં, એમનું અમે રાઉન્ડ લીધું છે. ત્યાં બાળકોની જો બધું અરેન્જમેન્ટ્સ છે ત્યાં જોયું છે. અત્યારે લિંબાયત વિસ્તારમાં આ એરિયામાં અમે આવ્યા છે જ્યાં વોટર લોગિંગના પ્રશ્ન છે, પણ ત્યાં એમને food packets, water, medical teams બધું મળ્યું છે કે કેમ એ બધું જ લોકો સાથે ચર્ચા કરવા માટે આવ્યા છે.
મેડમ, એક સમાચાર સામે આવી રહ્યા છે કે બાળક તણાઈ ગયું છે, કઈ રીતની ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહી છે?
ત્રણ બાળક હતા, આમાંથી બે બાળકનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને એક જો બાળક છે એમની શોધખોળ ચાલુ છે. પણ આપના તરફથી હું ફરીથી સુરત શહેરના લોકોને અપીલ કરીશ, કાલથી અમે સતત અપીલ કરી રહ્યા છે કે અત્યારે ભારે વરસાદના કારણે તાપી નદીના કિનારા ઉપર કે સમુદ્રના કિનારા ઉપર કે ખાડીના કિનારા ઉપર કે કેનાલ વગેરેના કિનારા ઉપર લોકો અવરજવર ના કરે, બ્રિજીસના ઉપર અવરજવર ના કરે અને ખાસ કરીને બાળકો, senior citizens, pregnant women, socially abled લોકો અવરજવર ના કરે. હું ફરીથી બધાને અપીલ કરું છું.
બિલકુલ, તે પાલિકા કમિશનર દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે પાણી વધારે ભરાયું હોય ત્યાં ન નીકળે. ખાસ કરીને જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, પાલિકા કમિશનર અત્યારે લોકો વચ્ચે પહોંચી રહ્યા છે. જ્યાં જ્યાં પાણી ભરાયું છે ત્યાં અત્યારે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે રીતના સ્થાનિકોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને અત્યારે લોકો એકબીજાને અત્યારે રજૂઆત કરતા પણ નજરે પડી રહ્યા છે. પાણી ભરાવાના કારણે કોઈ પણ તંત્રએ ધ્યાન ના આપવામાં આવ્યું હતું, તેના કારણે હવે સ્થાનિકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે પાલિકા કમિશનરને સ્થાનિક લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી રહી છે. સમગ્ર બાબતને જોતા હાલ તો પાલિકા કમિશનર દ્વારા લિંબાયત સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર રાઉન્ડ લીધા છે. સાહિદ જગતાપ, GST.